એક વાત કહું, ખાલી એક જ મિનિટ. હું આજે કેમ આવ્યો હતો અહીંયા? ખોટી વાત, ખોટી વાત, ખોટી ખોટી વાત. અમે લીધી પરીક્ષા? કોને ઊભા કરીને પૂછ્યું? મેં કોઈને પૂછ્યું? અમે તો શીખવા આવ્યા હતા. શું ખબર નથી? ખબર ને? તમે રોજ જે કરો છો ને, સવારથી લઈને અત્યારે સાંજ સુધી જે કર્યું ને, એ બધું શીખવા આવ્યા હતા. ખરેખર તમને તમારા શિક્ષક મિત્રોને એટલા બધા અભિનંદન છે, ખાસ કરીને રાકેશભાઈ અને એમના સ્ટાફ મિત્રો. આજે આખો દિવસ અમે અહીંયા રહ્યા પણ અમને બહુ મજા આવી ખરેખર, કે શિક્ષણનો જે સાચો ઉદ્દેશ્ય છે, અમુક જગ્યાએ એવું જોવા મળે. તમે હજુ અત્યારે ગ્રામ્ય લેવલે છો, બહાર નીકળશો ક્યારેક મોટા થઈને શહેરી વિસ્તારમાં જ્યારે જઈએ, અમે જોયેલું છે એટલે મને એક એવું થાય છે ફિલિંગ કે આ ગામડાના બાળકો કે જેમણે હજી બહારની દુનિયા જોઈ નથી, બરાબર છે? પણ હું એટલું ખાતરીપૂર્વક કહું છું કે જ્યારે પણ તમે શહેરી વિસ્તારમાં જ્યારે પણ જશો ને, ત્યારે એના કરતાં તો તમે એક ડગલું આગળ જ હશો. એનું કારણ છે, તમે અત્યારે ભણતા નથી, તમારા અંદર સારા ગુણોની કેળવણી થાય છે, તમે આત્મસાત કરો છો. તમે દરરોજ જે કંઈ પણ શીખો છો ને એ આત્મસાત કરો છો, બરાબર? તમે તમારા અંદર ઉતારો છો એને. પેલા આ આ કઈ મેં એટલું જોયું કે એક દિવસમાં આજે કોઈ આવે છે એને બતાવવા માટે આ કરવું છે એવું નથી. એક સારામાં સારો ગુણ તમારા બાળકોનો એક ભણવાની ઈચ્છા છે, પણ તમારામાં આ ભણવાની ઈચ્છા પેદા કરનાર કોણ? તમારા શિક્ષક મિત્રો. ખરેખર મને મેં રાકેશભાઈને આયા ત્યાંથી જ કહ્યું હતું કે મારે બહુ જ દિવસથી તમારી શાળાની મુલાકાત લેવી હતી, કારણ કે મારે જોવું હતું કે તમે કેવી રીતે કામ કરો છો, શિક્ષક મિત્રો કેવી રીતે કામ કરે છે, શાળાનું વાતાવરણ કેવું છે, બાળકોનો શિક્ષકો સાથેનો સંબંધ કેવો છે. અને આજે મેં તમારું બધું ચોરી લીધું છે. હા, તમે જે જે કર્યું છે ને બધું મેં ચોરી લીધું છે, અને હું ત્યાં જઈને કહીશ, આ બધું કરાવીશ અને કરીશ જાતે. ખરેખર રાકેશભાઈ, તમારો અને સ્ટાફ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. પહેલા તો અનાયાસે ભલે ગોઠવાઈ ગયા, પણ હું એટલું એટલા માટે ખુશ હતો. ગઈકાલે હું નદીસરમાં કહીને આવ્યો કે કાલે હું આ બે દિવસ માટે બહુ ખુશ છું, કારણ કે મારે પરીક્ષા લેવા ક્યાંય જવાનું નથી, મારે શીખવા જવાનું છે અને મને આ તક મળી ગઈ છે. બધા જ મિત્રોનો, બધા બાળકોનો, સાહેબોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ. અને જિંદગીમાં ખૂબ જ સફળતાના શિખરો સર કરો એવી મારી અભ્યર્થના.
હું પણ એક આવી શાળાનો આચાર્ય છું. કાલોલ પ્રાથમિક શાળા છે, કાલોલ તાલુકા. ત્યાં પણ તમારી જેવા પાંચસો બાળકો મારી સામે રહે છે. એટલે પાંચસો પાછળ અને બે મીંડા. એટલે દરેક બાળકો સાથે મળવાનો, એવી જ રીતે આજે પણ તમને મળવાનો મોકો મળ્યો. બંને વચ્ચે અંતર એટલું જ છે કે ત્યાંના માહોલ અને અત્યારના માહોલમાં ફરક લાગે. તમારી આંખોની અંદર જે ચમક દેખાય છે એ એનો પુરાવો છે. તમારામાં જે જિજ્ઞાસા વૃત્તિ અત્યારે કેળવાયેલી છે એ તમારો અભ્યાસ આગળ જાય, હાઈસ્કૂલ કોલેજ વખતે પણ આટલી ને આટલી જિજ્ઞાસા વૃત્તિ તમારામાં કેળવાયેલી રહે અને એક આત્મા તરીકે જે આ શાળામાંથી તમે લઈને જવાના છો એની સાથે જીવનભર તમે સંકળાયેલા રહો અને પોતાનામાં અભિવૃદ્ધિ લાવીને આ શાળાનું, તમારા પરિવારનું અને તમારું પોતાનું નામ રોશન કરો એવી અભ્યર્થના. જય.
નવા નદીસર પ્રાથમિક શાળાના આચાર્ય માનનીય શ્રી ગોપાલ ગોપાલભાઈ, ભાઈ શ્રી રાકેશભાઈ, સ્ટાફગણ, બેન અને જેના હાથમાં આવતીકાલના ભારતનું ભાવિ છે એવા મોતીડાઓ. મને સવારથી મને ખબર હતી કે સાંજે મારે કંઈક તો કહેવું પડશે, એટલે હું એક શબ્દ શોધતો હતો કે આ છોકરાઓને મારે શું કહેવું. એટલે મને એક પંક્તિ યાદ આવે છે, સારું વાક્ય છે, મને બહુ ગમે છે, એટલે એ તમારા માટે હું કહું છું બેટા, કે સર્વેને રક્ષણ મળે એવી કુમક નથી મળતી. તમારા લેવલ કરતાં થોડું ઊંચું છે, પણ બેટા ક્યારેક સમજમાં આવશે. તમારા સાહેબો મને વિશ્વાસ છે કે તમારા સુધી પહોંચાડી દેશે ઇનડાયરેક્ટ. સર્વેને રક્ષણ મળે એવી કુમક નથી મળતી, સર્વેને વ્યક્તિત્વની સાચી ઝલક નથી મળતી. સિંધુમાં જળ થઈ જનારા બિંદુઓને શું ખબર, સર્વેને મોતી બનવાની કુમક નથી સાંભળતી. એટલે આવી મોતી બનવાની કુમક તમને સાંપડી છે ને, એટલે મેં તમને મોતી કીધા છે. અને બીજું એક કહું કે આ સ્ટાફગણ માટે પ્રત્યેક ઘરમાં એક હૃદય એવું હોય ને કે પોતાનાથી વિશેષ બીજાના માટે ધબકતું હોય. ક્યાંક મેં એવું વાંચ્યું હતું કે તુલસીના ક્યારા હોય, ખેતરો ન હોય. સારાના અઢી મણ ફૂલને પીસવામાં આવે ને ત્યારે માંડ અઢી તોલા સુગંધ નીકળે. એટલે સારી ક્વોલિટીને પ્રાપ્ત કરવી ખૂબ અઘરી વસ્તુ છે.
અને સદનસીબે તમારું કે આવા ધબકતા હૃદયો તમને મળ્યા છે સ્ટાફ રૂપે. દરેક શિક્ષકનો મેં થોડા થોડા અંશે ઓબ્ઝર્વેશન કરતો ગયો ત્યારે મને એ ધબકાર મેં મહેસૂસ કર્યો છે, એ નગ્ન સત્ય છે. અને એની ફલશ્રુતિ આ બાળકો આટલા ખીલેલા અત્યાર સુધી જોવા મળે છે.
હવે સાંભળો,
છોકરાઓને રસ પડે એવી વાત કહું, તમે બધા યોગાસન કરો છો બેટા?
પેલો ટેબલ જો પેલો પૂછે સાહેબ, સાહેબ શું પૂછે છે?
આસનો કરો છો ને, જેને તમે યોગાસન કહો છો, આસનો.
પેલા સાહેબ શું પૂછે?
સૌથી સહેલામાં સહેલું આસન કયું? શવાસન. ખાનગીમાં કહો બેટા કુલદીપ, સૌથી અઘરામાં અઘરું આસન શવાસન. કારણ તમે શવાસન કોને કહો છો? સૂઈ જવાનું, રાઈટ? પછી તમે સૂઈ જાઓ છો, પછી તમે ધ્યાન કરો છો ને કે નથી કરતા? પછી નાક પર ધ્યાન કરો છો ને, પછી શ્વાસ પર કરો છો ને, બરાબર છે? મનને સ્થિર કરવું ત્યાં સુધી તમે આસન કરો છો એવું સમજાય, પણ શવાસનમાં તમે જો મનથી ચૂકી ગયા તો શવાસન બંધ થઈ જાય છે. એટલે કે તમે ઊંઘી ગયા તો શવાસન બંધ. મન સાથે વાત કરવી, એકલા મન સાથે વાત કરવી એ આસનની એકાગ્રતા છે બેટા. પણ મન સાથે વાત નહીં કરવી છતાંય જાગતા રહેવાનું, એનું નામ શવાસન. બોલો બેટા, શું કરવાનું? તમે તમે આસનો કરો છો ત્યારે સ્થિર થાવ છો ને, અને મનને સ્થિર કરો છો ને. મન સાથે વાત ન થવી જોઈએ ત્યાંય પણ નહીં, અને છતાંય સ્વસ્થ રહેવાનું, જાગતા રહેવાનું, એનું નામ શવાસન. આપણે સાચું શવાસન થાય છે? શવાસન સહેલું છે કે અઘરું છે? એટલે બેટા, એટલે હવે એવું ના કહેતા કે શવાસન સૌથી સહેલું છે. આજે વ્યાખ્યા બદલાઈ ગઈ. શવાસન સૌથી, તમારા શવાસન સોરી આસનો માટેની જે પણ ઈચ્છા છે હું એ ચિંતા કરતો રહીશ ને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કરતો રહીશ. શક્ય હશે તો સારા સારા આસનો વિશેની તમારી જે જાણકારી, જે તમારી ઉત્સાહ છે એને બેવડો વેગ મળે એવો મારો પ્રયત્ન હશે. આજનો દિવસ મેં તો મારી ડાયરીમાં લખી નાખ્યો છે કે આઈ એન્જોયડ અ લોટ, મને ખૂબ મજા આવી છે અને એક સારો યાદગાર દિવસ પસાર થયો છે. આવા બાળકો સાથે મેં શેર કર્યું છે અને ઘણું શીખવા મળ્યું છે. જીવનમાં એપ્લાય થતું રહે અને તમે તમારી ઈચ્છાઓને, તમારા સાહેબોની ઈચ્છાઓ પ્રમાણે તમે આગળ વધતા રહો અને તમારી સાહેબોની ઈચ્છા તમે પૂર્ણ કરો એ જ અભ્યર્થના સમેટું છું. Thank you.